છે. તો રાતના અમારા ઉતારા હતા આવા ટેન્ટમાં. તો આ ટેન્ટ હતું.
ટ્રાફિક થઈ ગઈ મને કે ઉતાર
ટ્રાફિક જામ થઈ ગઈ. તમને બધાને હનુમાનજીના દર્શન કરાવી દો. તો દાદાના દર્શન બધા મસ્ત મજાના કરી લ્યો. ગાઈસ, એટલો મસ્ત મહોત્સવ છે કે આમ એકદમ આનંદ આવે જોઈને. તો ગાઈસ, અહીંયા આવ્યા પણ દર્શન તો બંધ થઈ ગયા. દર્શન અત્યારે ગેટ બંધ થઈ ગયા છે.
રૂમ મળે છે કે નહીં એ ઓલા ભાઈને પૂછ્યું તો ખરી, પેલા ગેટ આગળ હતા ને, તો એ કે કે જનરલમાં તપાસ કરી છે, બાકી બધી ફૂલ છે.
હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સોમનાથ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા નવા વ્લોગમાં. તો અત્યારે ચાંદલો આ લોકોએ ચાંદલો ન કરવા દીધો, ન કાંઈ કરવા દીધું. ઉતાવળા ઉતાવળા ઉતાવળા. તો અમે જાય છીએ દડવા અને બીજે ક્યાં, સારંગપુર અને રાજપરા, બધે ખોડિયારમાં એને બધે ફરવા જાય છે. તમારે બધા જો રેડી થઈ ગયા છે, નીકળે બધાય. અડધા નીકળી આ બહાર નીકળ્યા ને અડધા બધા નીકળે ને આ બધા જાય રેડી થઈ થઈ ને બધા અહીંયા આવી ગયા. ગાડી પણ આવી ગઈ છે આપણી. હાલો, અમારે ક્યાં બેઠવાનું છે?
તમે આગળની સીટમાં, આપણે ચાર પાછળ.
વાહ ભાઈ વાહ.
તમે તમારા મમ્મી પાછળ.
પાછળ બેસી જાવ ને, પરેશભાઈ પાછળ બેસી જાવ.
પાછળ આ બધા બેઠે ને આ બધી
તો એને બેસવા જો ને.
શ્લોકીને લઈ લ્યો. એ તો પપ્પાને શ્લોક શ્લોક ને લઈ લે મમ્મી પાસે વાય નતા જગ્યા વાય થેલા
અહીંયા હમાઈ જાહે.
આઈ જા આઈ જાય, બંધ થઈ જાય એટલે.
આવી આ શ્લોક મારી પાસે તાર પપ્પાને બેહાડ દઈએ.
મારા પપ્પા આગળ બેસી જાય.
આય
પરેશભાઈ ની ચાર વાય બેસી જાય.
ઊભો થઈ જા.
એને ઉપર બાંધો દોરી.
જઈલોની દુબળા છે ને, બે માણસ તો આવી જાહે.
આવી જાય ભાઈ,
આવી જાય. નકો કાસે
જાય જાય ભાઈ તમને
પડે છે ભારી. શ્લોક આઈ મારી જાય, મારી મારી પાસે
મારી હારે બેસી જાય એનું ભાઈ
થઈ જાય ભાઈ.
જે વાય બેહું શ્લોક નહીં. હા, એને વાય બેહું.
આ એકલા રહી ગયા.
કંકુ બંકુ કઈ લાવવું હોય તો.
હાઈવે ઉપરથી તો ખોલ નાખવાનું પાછલું. તને કહું, હાઈવે ઉપર ચડીએ પછી ખોલ નાખજો પાછલું, એવું લાગે.
આન બિચારાને કોઈ લઈ નથી જતા.
પછી પછી અમે આવી તારો છોકરો આવી જાય ને પછી અમે જાવ.
એને બિચારાને
ટ્રાફિક થઈ ગઈ મને કે ઉતાર.
ટ્રાફિક જામ થઈ ગઈ.
વેદુ આમ જો ટ્રાફિક જો, આમ જો, આમ જો ગાડીઓ તો જો લાઈન થઈ ગઈ. વેદુ આમ જો, જો તો ખરી, આમ જો બસું આમ જો.
તો ગાઈસ, અહીંયા રોક ભાઈ ગાડી ઊભી રાખી છે, ચા પાણીનો વોલ્ટ. હા ભાઈ, માઝા
આપણે તો ચા પીવાય નહીં, માઝા પી લેવાય.
હા, માઝા પી. તમે શું પીધું? તમને ચા નથી ભાવતી? નહીં? હાલો, આ ચા પીવા વાળા નથી. આ બધા ચા પીવા વાળા હતા, એને પી લીધી. તમે ચા પીવા વાળા? તમે નથી પીતા? આ બધાય પી લીધી ચા. અમારે કોઈ ચા પીવા નથી, અમે બધા ઠંડુ પીધું.
અમે ચોકલેટ ખાવ.
હે એમ કે કે ચોકલેટ વાળી બંધ ખાની.
ચોકલેટ વાળી બંધ નહીં થાય ઉંદેડા.
તમે હું લીધી? ઉંદેડી હતી સ્પ્રાઇટ તાત. તો ગાઈસ, ચા પાણી નાસ્તો થઈ ગયા છે અને હવે પાછા નીકળી પડી અમારી સવારી. વેદુને મોજે મોજ, એનો કઈ ઘટે. તો ગાઈસ, અહીં રોકાણા છે, શું કે સીએનજી પુરાવાનું છે તો રોકાણા છે અહીંયા. ઓલો શું કહેવાય, પેટ્રોલ નહીં હવે સીએનજી શું કહેવાય તો? હા, પેટ્રોલ પેટ્રોલ હા.
પાણીપુરી વાળો દેખાઈ ગયો છે.
અમરેલી, અમરેલી છે ને, અમરેલી સીએનજી પુરાવા ગયા.
અહીંયા પાણી અહીંયા પાણીપુરી દુકાન મળી ગઈ છે.
આજે આપણી sarangpur જોઈ જાય ને પહેરવાના થાય ફાર જાય જો.
હે હમ
તારે બદલી લઉં, લે લે હા લે બદલી લે.
તો ગાઈસ, અડધી કલાક થઈ ગઈ, હજી સીએનજી પુરાવીને આવ્યા નથી ભાઈ.
ઓ હાલે. હે
તો ભાઈ આ ચોકોબાર લઈને બધા ખાય છે.
હાલો ગાઈસ, ચોકોબાર ખાવા.
ચોકોબાર ચોકોબાર. તો ગાઈસ, ફાઇનલી ગાડી આવી ગઈ અને હવે બેઠી ગયા ગાડીમાં, બધા ગોઠવાઈ ગયા.
ચોકોબાર બોકોબાર ખાવાય નહીં.
હે ચોકોબાર ખાઈને બેઠી ગયા બધા મસ્ત. અને શ્લોકભાઈ અત્યારે અહીંયા આવી ગયા, અને પાછળ આમ બેઠવાનું લાગ નતું આવું.
બેઠવાનો લાગ તો આવતો તો અને દુખવા માંડે આખું શરીર, પછી ઊભું થવામાં વાંધો બહુ આવતો.
વેદુ માર ઘડિયાળ પહેરીશ ને.
ભાઈ એ તો અમારું ચાલુ જ રહે હો ઠેઠ સુધી, એ ઠેઠ સુધી અમારું ચાલુ રહે.
મેળો મેળો દેખાઈ ગયો અમને મેળો. ઓહો એ
જોરદાર છે ચકડોળ તો ભાઈ. sarangpur આવી ગયું કે
sarangpur આવી ગયું ને મેળો પણ દેખાઈ ગયો. sarangpur આવી ગયું, મેળો દેખાઈ ગયો ભાઈ. કેવડો છે બાકી મેળો
ઓય આમ તો જો મંડી.
પબ્લિક તો બાપા બાપા, પબ્લિક તો ગાડી જગ્યા છે હવે મૂકવાની ભાઈ. તો ગાઈસ, sarangpur પહોંચી ગયા હતા અને અહીંયા ફૂલ ટ્રાફિક છે, કેમ કે મહોત્સવ છે કંઈક અને મેળો છે એટલે ફૂલ ટ્રાફિક અત્યારે ટ્રાફિકમાં છે અંદર. આપણે અંદર જાઓ કે વિચારીએ.
તો ગાય sarangpur પહોંચી ગયા છીએ. અને આ જો આ વેદુ થાકી ગયો. રિક્ષા કરે? રિક્ષા કરવી? તો અહીંયાથી ક્યાં છેટું છે? તો ગાઈસ અહીંયા બસ મંદિરે પહોંચ્યા અને ડેકોરેશન એટલું મસ્ત છે ને, ટ્રાફિકની તો વાત જ જવા દો, ટ્રાફિક ફૂલ ટ્રાફિક છે. કેમ કે આજે કંઈક મહોત્સવ છે, કંઈક અમુક વર્ષ પૂરા થયા એનો કંઈક મહોત્સવ છે, તો ફૂલ ટ્રાફિક છે. એટલે આ બધું ડેકોરેશન અહીં જો એટલું મસ્ત કર્યું છે.
એ ઉભા કીધું ગેટમાં.
તો ગાઈસ અહીંયા આવ્યા પણ દર્શન તો બંધ થઈ ગયા, દર્શન અત્યારે ગેટ બંધ થઈ ગયા છે.
મને અહીંયા હનુમાન દાદા અહીંયા અમે મૂર્તિ દેખાય છે.
અને અને રે શું કે રહેવા માટે અત્યારે કઈ નક્કી નથી, હવે કદાચ રૂમ મળે કે ન મળે એટલે જોઈએ હવે.
બાકી હોટલ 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 હોટલમાં રહી જાવ એસી માં, મને હોટલમાં રહેવું.
અને તો હોટલ હા
બાકી અહીંયા હુડાઈ જાય, અહીંયા હુઈ જાય બાબા.
બાપાના ધામ છે, બાપાના ભાઈ.
આ પૂરી સાઈડમાં રે.
જોઈએ હવે શું થાય. હું
તો ગાઈસ જમીને એકદમ રેડી થઈ ગયા છે, મજા આવી ગઈ જમવામાં તો એક નંબર. આમ ભાજી હતી કે કેવું મસ્ત શાક હતું ને રોટલી હતી ને મજા આવી ગઈ, છાશ ને. તો બસ જમીને હવે આમ નામ કે સુવાનો બંદોબસ્ત કરીએ, કઈ જોઈએ હવે સુવાનું શું થાય. હવે બંદોબસ્ત કરીએ, રૂમ મળે છે કે નહીં.
રૂમ મળે છે કે નહીં
એ ઓલા ભાઈને પૂછ્યું તો ખરી, પેલા ગેટ આગળ હતા ને, તો એ કે કે જનરલમાં તપાસ કરી છે, બાકી બધી ફૂલ છે. તો તપાસ કરીએ. હાલો
એ મળી ક્યાં? આ જો ધુલાન પગમાં કાંટો બતાવો નહીં, આ કાંટો
વિડીયો ઉતારે.
કાંટો પગમાં લાગી ગયો તો.
અડધો તો કોમલ ભાઈ ઉપરથી ભાંગી નાખ્યો.
હવે હવે હું જ જાજો.
એ મને તો ફોન દો.
હે
હાલ આવીએ.
તો ગાઈસ અમે અહીંયા તંબુમાં હું આવ્યા, તંબુમાં
બીજે કઈ જગ્યા મળી
એ જગ્યા મળી જ નહીં. હવે અમે ક્યાં ગયા બધી માં રેખડા, ક્યાં જગ્યા હાથ મળતી.
તંબુમાં? હા બસ હવે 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 થાકી ગયા, સુઈ જાય.
હા થાકી ગયા, હુઈ જાય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સોમનાથ.
સવારે મળ્યા, સવારે મળ્યા.
સવારે મળ્યા હવે.
તો હે ગાઈસ ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો વાગી ગયા છે સવારના સાડા સાત જ વાગ્યા છે હજી અને અમે તૈયાર થઈ ગયા છે. તો રાતના અમારા ઉતારા હતા આવા ટેન્ટમાં, તો આ ટેન્ટ હતું.
બધા રેડી થઈ ગયા છે બધા ભાઈ. ગુડ મોર્નિંગ બધાને. અને વેદુ આર્ય વેદુ પણ રેડી થઈ ગયો છે. હવે જાય છે મંદિરે દર્શન કરવા, કેમ કે રાતે દર્શન નહોતા થયા, રાતે મોડું થઈ ગયું હતું એટલે મંદિર બંધ થઈ ગયું હતું. તો હાલો અત્યારે આપણે દર્શન કરી આવીએ અને જો મોબાઈલ લેવા લઈને જવા દેતા હશે તો તમને પણ દર્શન કરાવીશ. તો ગાઈઝ હવે જાય છે મંદિરે દર્શન કરવા. તો આ રહ્યું મંદિર.
ગઈ.
તો ગાઈઝ એટલો મસ્ત મહોત્સવ છે કે આમ એકદમ આનંદ આવે જોઈને, એટલું મસ્ત અહીંયા આયોજન છે.
ચલો ને હા, વેદુ આવી જા લાઈનમાં.
તો ગાઈઝ અમે કષ્ટભંજન દેવના દર્શન કરી લીધા છે અને અહીંયા બીજું મંદિર આ છે ને મંદિર છે કોમલ છે.
આ એમ જો કેવું છે.
તો છે પણ આપણા બધાનો ફોટો પાડી સગો પાડી.
પ્રસાદી પાણી પીવું છે ને છે બોટલ તાર પાસે?
આમાં છે ને
ડસ્ટબિન માંથી પાણી પીવાનું હોય હે?
ગાઈસ દર્શન કરીને બસ હવે અહીં બેસી ગયા છે, કેમ કે ભાનુભાઈ ને ઈ ભાનુભાઈ તો આગળ વહી ગયા અને બીજા અમારે છે કાજલબેન ને એ લોકો હજી પ્રસાદી લેવાને ગયા શ્લોક ને ઈ.
પ્રસાદી લેવા ગયા છે.
તો બસ અહીંયા બેઠા વાટ જોઈને એ લોકોને, અને તમને બધાને હનુમાનજીના દર્શન કરાવી દો. તો દાદાના દર્શન બધા મસ્ત મજાના કરી લ્યો.
ગાઈસ, તો આપણે sarangpur જઈ આવ્યા છે. અત્યારે આપણે જાય છે દડવા.
દડવા નહીં હવે, કુંડળ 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 થી દડવા જાવ.
તો કુંડળ, કુંડળ, હાલો. હા, કુંડળ, કુંડળ થી દડવા.
હા, ગાયું ને ભેંસું, ગાયું ને ભેંસું, ગાયું ને ભેંસું.
તો ગાઈસ, રાંદલમાના દડવા પહોંચી ગયા છે અહીં દડવા, અને જાય છે હવે મંદિરે દર્શન કરવા. આ પ્રસાદી ને એ બધું લઈ લીધું છે અને જાય છે હવે મંદિરે.
અહીંયા અહીંયા પી લેવી છે આપણે.
બધું લેવાનું જ છે. હાલો હાલો. તો અહીંયા છે ને માતાજીના રાંદલમાના એકસો આઠ એવું
ફોન ચાલુ છે એટલે
એવું છે.
તો ગાઈસ, દડવાથી નીકળી ગયા અને અમે સિહોર પહોંચ્યા અને અમે રસ્તામાં જમરૂક મળતા હતા. જમરૂક બધી લઈ લીધા. જમરૂક, લાલ જમરૂક હો, બાકી મસ્ત અને લાલ જમરૂક.
લાલ ચમડું.
તો ગાઈસ, અહીંયા પૂગી ગયા છે. ક્યાં પૂગી ગયા મમ્મી? રાજપરા પહોંચી ગયા છે અને બસ આ મંદિરે જાય છે. અને આજનો વ્લોગ એન્ડ કરીએ, બહુ થાકી ગયા છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
નેક્સ્ટ બ્લોગ જોવાનું
નેક્સ્ટ વ્લોગ જોવાનું ભૂલતા નહીં. ઇન્ટરેસ્ટિંગ વિડીયો છે, બહુ મસ્ત ના ઇન્ટરેસ્ટિંગ ઇન્ટરેસ્ટિંગ.
વૈશાની ભાઈ ઘણી જગ્યા છે ભાઈ,
જોજો તમે, મસ્ત મજા આવશે. એમાં અમે રોપવેમાં બેસવાના છે, બહુ જ મજા આવશે.
જવાનું ભૂલતા નહીં.
તો ચાલીએ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હાલો, જય શ્રી કૃષ્ણ કહી દો
જય શ્રી કૃષ્ણ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
અને ભૂલતા નહીં સબસ્ક્રાઈબ કરવાનું તો ખાસ.